તાલુકા મથક ખાતે આવેલ સીજી એગ્રો સેન્ટર ખાતે બિયારણની ખરીદી માટે ખેડૂતોની ભીડ જોવા મળી હતી વધતી જતી મોંઘવારી વચ્ચે આ વખતે ખાતર અને બિયારણના ભાવમાં પાંચ ટકાથી દસ ટકા જેટલો વધારો થયો હોવાનું ખેડૂત સોમાભાઈએ જણાવ્યું હતું તાલુકાના ચાલીસ કરતા વધુ ગામમાં ખેડૂતો વરસાદ આધારિત ખેતી કરતા હોય છે બોરિયા ગામના તેમજ અન્ય ગામના ખેડૂતોની વર્ષો જૂની માંગ છે કે ખેડૂતોની સિંચાઈની સુવિધા વધુ ઉપલબ્ધ થાય તે માટે પાનમ સિંચાઈ વિભાગની મુખ્ય કેનાલને લાંબી કરવામાં આવે અને આ સિંચાઈ કેનાલના જુબાજુના ગામોના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તેવા પ્રયાસો પાનમ સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવે તે પણ હાલની પરિસ્થિતિને જોતા અત્યંત જરૂરી લાગી રહ્યું છે આ વખતની ચોમાસાની સિઝનમાં સારી ખેતી થાય તે માટે ધરતીપુત્રો મેઘરાજાને પ્રાર્થના કરી રહ્યા હતા રિપોર્ટર પાર્થિવ દરજી પંચમહાલ